વલસાડની અમિત હોસ્પિટલ ખાતે ગણેશ ઉત્સવ નિમિત્તે 56 ભોગ અને વાનગી સ્પર્ધા યોજાઈ હતી. વલસાડની અમિત હોસ્પિટલ ખાતે છેલ્લા 15 વર્ષથી ગણેશ ઉત્સવ દરમિયાન ભક્તિભાવપૂર્વક શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ગણેશ ઉત્સવ દરમિયાન હોસ્પિટલનો સમગ્ર માહોલ શ્રીજીમય બની જાય છે. દર્દીઓની સારવારની સાથે સમગ્ર સ્ટાફ શ્રીજીની ભક્તિ આરાધના પણ કરે છે. શ્રીજીની આરાધના કરવાની સાથે હોસ્પિટલ ખાતે 56 ભોગ અને વાનગી સ્પર્ધાનું આયોજન પણ કરાયું હતું. આ સ્પર્ધામાં હોસ્પિટલના ડોક્ટરો તેમજ સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર આયોજન વિશે એડમિનિસ્ટ્રેટર ડોક્ટર દિવ્યા દેસાઈએ વધુ માહિતી આપી હતી.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ અડધું લાડુ અમિત હોસ્પિટલના રાજાની, અમિત હોસ્પિટલના રાજાની, ગણપતિ બાપ્પા.
હું ડૉક્ટર દિવ્યા દેસાઈ, અમિત હોસ્પિટલમાં એડમિનિસ્ટ્રેટર તરીકે કાર્યરત છું. અમે વર્ષો વર્ષ, એટલે કે છેલ્લા 15 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને જેમાં ઉત્સાહપૂર્વક ડૉક્ટરો અને સ્ટાફ ભાગ લે છે. આજે ગણેશોત્સવ નિમિત્તે અમે 56 ભોગનું આયોજન અને સાથે સાથે વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેની અંદર સ્ટાફ અને ડૉક્ટરોએ બંનેના સહકારથી અમે આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે. તો ગણપતિ બાપા આવી જ રીતે અમારી હોસ્પિટલમાં આશીર્વાદ આપતા રહે અને વર્ષો વર્ષ અમે આવું આયોજન કરતા રહીએ એવી અમારી સૌની ઈચ્છા અને શુભકામના. Thank you.